કલોલમાં ઘરે બેસીને પૈસા કમાવા જતા યુવકને બે લાખ ગુમાવવા પડ્યા. કલોલના પૂર્વ વિસ્તારમાં રહેતા કીર્તિકુમાર કાપડિયા ફેસબુક એકાઉન્ટમાં ઘરે બેઠા વધુ આવક મેળવવા માંગતા હોય તો સંપર્ક કરો તેવી પોસ્ટ આવી હતી, જેથી તેમણે પોસ્ટના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કર્યો હતો. ત્યારબાદ સંપર્કમાં સામેની વ્યક્તિને તમામ વિગતો આપી હતી અને તેના બેંક ખાતાઓની વિગતો પણ માંગી લીધી હતી, જેથી કીર્તિકુમારે તમામ વિગતો આપી હતી. ત્યારબાદ તેમણે વીડિયો જોવાના ટાસ્ક આપવામાં આવ્યા હતા અને વીડિયો જોતાં જ તેના ખાતામાંથી એકસો સિત્તોતેર રૂપિયા જમા આવ્યા હતા, જેથી યુવકને અન્ય ટાસ્ક આપવામાં આવ્યા હતા, કમાવા માટે રૂપિયા ભરવા જણાવ્યું હતું, જેથી તેણે જુદી જુદી લિંકો ઓપન કરીને પૈસા ભર્યા હતા. એ દરમિયાન તેના ખાતામાંથી રૂપિયા બે લાખ દસ હજાર ઉપડી ગયા હતા. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ થતાં તેને પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે પણ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જેની માહિતી એકવીસ સપ્ટેમ્બરના સાંજે આઠ વાગે કલોલ પોલીસ દ્વારા આપવામાં આવી હતી.